ભરૂચની આમોદ નગર સેવા સદનમાં ભ્રષ્ટાચારના મામલે આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારનાર નગરસેવકની પોલીસે અટકાયત કરી હતી. આમોદ પાલિકાના ભંગારની હરાજીના મુદ્દે વિપક્ષે આક્રમક વલણ અપનાવી આમોદ મામલતદારને આવેદનપત્ર આપી આત્મવિલોપન કરવાની ચીમકી આપી હતી, જેથી વહીવટીતંત્રમાં દોડધામ મચી જવા પામી હતી. આજરોજ પાંચ દિવસ પૂરા થતા આમોદ પાલિકાના અપક્ષ સદસ્ય મહેન્દ્રભાઈ દેસાઈ આત્મવિલોપન કરે તે પહેલા જ પોલીસે તેઓની અટકાયત કરી લીધી હતી. પોલીસે નગરસેવકની અટકાયત કરતા ભરૂચ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, પૂર્વ ધારાસભ્ય સંજય સોલંકી, કોંગ્રેસી આગેવાન પ્રભુદાસ મકવાણા સહિત અપક્ષ નગરસેવકો સાથે રાજકીય આગેવાનો મોટી સંખ્યામાં આમોદ પોલીસ સ્ટેશને દોડી આવ્યા હતા. સમગ્ર મામલે પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહ ગોહિલે સોશિયલ નેટવર્કિંગ એક્સ પર ટ્વીટ કરી ભાજપ સરકાર પર પ્રહારો કર્યા હતા.
ભારતીય જનતા પાર્ટીનો દિલ્હીથી લઈને આમોદ સુધીનો ભ્રષ્ટાચાર ખુલ્લેઆમ આવી ગયો છે, ઓન પેપર છે. નગરપાલિકા આમોદમાં જે હરાજી થઈ અને જે માલ ઉઠાવવા માટે કોન્ટ્રાક્ટર દ્વારા પેમેન્ટ જમા કરવામાં આવે છે અને જે પેમેન્ટ બાકી રાખવામાં આવે છે, ઓન પેપર એકાઉન્ટ પે પૈસા ભરવામાં આવે અને ત્યારબાદ બીજા પૈસા દોઢ લાખ, એક લાખ પચાસ હજાર રૂપિયા જેવી રકમ ભરવામાં નથી આવતી. એ ભ્રષ્ટાચારોમાં ભારતીય જનતા પાર્ટીના આગેવાનોને સાચવવા માટે આ પૈસા રાખવામાં આવે છે અને અમારા આ કાર્યકરો, અમારા નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યો, વિરોધ પક્ષના તમામ સભ્યો ભેગા થઈ વારંવાર રજૂઆત કરે છે, છતાં પણ આની કોઈ તપાસ ના થાય અને બધું ભીનું સંકેલવામાં આવે. ભારતીય જનતા પાર્ટીના ભરૂચ જિલ્લાના ધારાસભ્યથી લઈને આગેવાનો ભીનું સંકેલવા માટે સતત પોલીસ સ્ટેશનથી લઈ સીઓથી લઈ બધાને દબાવવાનો પ્રયત્ન કરે, ત્યારે ગઈકાલે આત્મવિલોપનની અમારા મહેન્દ્ર રબારી આગેવાને આત્મવિલોપનની ધમકી આપી, પોલીસે એની ધરપકડ કરી. અમે આ પોલીસ સ્ટેશનમાં ઉભેલા છે ત્યારે એને ધરપકડનું સાંભળીને ગઈકાલે સાંજે જે કેશ માણસ આટલી બધી કઈ રીતે રોકડી રાખી શકે હિન્દુસ્તાનમાં, દોઢ લાખ રૂપિયો એક રિટાયર એકાઉન્ટન્ટને બોલાવી અને નગરપાલિકાના ચીફ ઓફિસર સીઓ એને જમા કરાવે, પેલાને ઘેર મોકલી દે ચાલુ એકાઉન્ટન્ટને, અને એ દોઢ લાખ રૂપિયા રોકડો લે અને એ પાછો લેખિતમાં કોન્ટ્રાક્ટર આપે છે કે આટલા જણની હાજરીમાં મેં પૈસા ભર્યા. એવું શું કામ માટે લખવાનું કે શા માટે લખવાનું, આ શા માટે પૈસા આપ્યા છે એનો કોઈ ઉલ્લેખ નથી. અને રોકડા એક લાખ પચાસ હજાર કઈ રીતે હાથમાં સિલક રાખી, એક લાખ પચાસ હજાર નગરપાલિકાએ રોકડા કઈ રીતે સ્વીકાર્યા, આ ભ્રષ્ટાચારની તપાસ થવી જોઈએ. અને આ ભારતીય જનતા પાર્ટી તમામ જગ્યાએ તમામ પોલીસ સ્ટેશનમાં દબાવીને ભીનું સંકેલવાનો પ્રયત્ન કરે છે. અમે કોર્ટમાં જઈશું અને કોર્ટમાં બી કાર્યવાહી નહીં આપે તો આ આમોદ નગરને બંધ કરાવી દઈશું, પણ આ ખોટો ભ્રષ્ટાચાર કોઈ સંજોગોમાં કોંગ્રેસ પક્ષ આપી નહીં.